ગુજરાત સરકાર દ્વારા શનિવારના રોજ બે ગ્લેડ ડેની જાહેરાત કરી છે ત્યારે સુરત સહિત સમગ્ર રાજ્યમાં પરિપત્ર લાગુ થશે

ગુજરાત સરકાર દ્વારા પહેલી જુલાઈથી હવે દર શનિવારે ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે અને જોઈ ફૂલ ની ઉજવણી કરવા પરિપત્ર જાહેર કર્યો છે જેને લઈને આ જુલાઈ માસથી જ સુરત સહિત ગુજરાતની તમામ શાળાઓમાં આ નિયમ લાગુ થશે વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય સુધારવા અને ભાર વગરનું ભણતર આપવાના આશય સાથે ગુજરાત સરકારે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર જોયફૂલ સેટરડે એના માટે એક સુંદર મજાનો પત્ર કર્યો છે આ પત્ર જીસીઆરટી મારફતે થયો છે હાલ ગુજરાતની તમામ શાળાઓ માટે છે પરંતુ અત્યારે હાલ સુરતની તમામ સરકારી ગ્રાન્ટેડ અને ફાઇનાન્સ ધોરણ એકથી આઠની તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે આઠ શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવવાના છે અને ચાર સેટરડે જે છે એટલે ચાર શનિવાર વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે ઉજવવાના છે જેની અંદર વિદ્યાર્થીઓને નીત નવી અવી પ્રવૃત્તિઓ કરાવવાની છે વિદ્યાર્થીઓને શિક્ષણના ભારણથી ભાર ઘટાડવા માટે થઈને વિદ્યાર્થીઓ વિશેના વાડામાંથી બહાર નીકળી અને સારામાં સારું શિક્ષણ મેળવી શકે મુલાકાતો લેવડાવવાની છે ચિત્ર ચિત્રકામ સંગીત આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે આ પત્ર થયો છે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ અને આ જુલાઈ માસથી જ તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે અને તમામ શાળાઓએ આ પરિપત્રનું પાલન કરવાનું રહેશે